માદકી જય ખેતલ્યાદાની છે આજે બાવીસ બે બે હાજર ચોવીસ ના રોજ માળિયા મુકામે ગાંધી કુટુંબનો હવન અને નિવેદ બંને સફળતાપૂર્વક પાર પડ્યા છે આજે ઓગણત્રીસ વર્ષથી માતાજીના નિવેદ તથા હવનનું સફળતાપૂર્વક અમે સંચાલન કરી રહ્યા છીએ આજથી ઓગણત્રીસ વર્ષ પહેલાં અમારા વડીલ શ્રી સૂર્યકાંતભાઈ દુલપજી ગાંધીના મનમાં વિચાર આવ્યો કે આપણે ગાંધી કુટુંબને જ્યાં પણ ભારતમાં હોય ત્યારે એક કરવું છે એટલે એક કરીને આજે ગામે ગામેથી મેંદેડા વેરાવળ માંગરોળ બોમ્બે ચેન્નાઈ કલકત્તાથી લોકો આવી ગાંધી કુટુંબમાં પરિવારમાં સાથ સહકાર આપે છે પહેલાં સૌપ્રથમ અમે નિવેદ કરીએ છીએ બાદ અમે હવન કરીએ છીએ આજે ઓગણત્રીસ વર્ષથી આ સફળતાપૂર્વક સંચાલન થઈ રહ્યું છે અમારા કમિટીના પ્રમુખ કમલેશભાઈ ગાંધી મુકેશભાઈ ગાંધી અને વિજયભાઈ ગાંધીની મહેનતથી છેલ્લા ઓગણત્રીસ વર્ષથી એવું સફળતાપૂર્વક સંચાલન થઈ રહ્યું છે તે બદલ સર્વે ગાંધી પરિવારનો ખૂબ ખૂબ આભાર માનું છું જય જય મા માટે ડ્રાઈવિંગ સેફ એન્સ્યોર ડ્રાઈવિંગ ડ્રાઇવિંગ એ સુક્ષ સાથે આપની મોટી જવાબદારી પણ છે અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે